ઋગ્વેદનું વિગતવાર વિહંગાવલોકન અહીં છે. એક. ઋગ્વેદ ચાર વેદોમાં સૌથી જૂનો અને સૌથી મહત્વપૂર્ણ છે. બાકીના યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ છે. તેને હિન્દુ ધર્મમાં શ્રુતિ ગ્રંથ માનવામાં આવે છે, જેનો અર્થ જે સાંભળવામાં આવે છે, જે તેના દૈવી મૂળ અને સાક્ષાત્કારને દર્શાવે છે. વૈદિક સંસ્કૃતમાં રચાયેલ, તે કોઈપણ ઇન્ડો યુરોપિયન ભાષામાં સૌથી જૂના અસ્તિત્વમાં રહેલા ગ્રંથોમાંનો એક છે. તેના પ્રારંભિક સ્તોત્રો આશરે પંદરસોથી બારસો બીસીના છે, જે તેને કાંસ્ય યુગના અંતમાં નિશ્ચિતપણે મૂકે છે. લખાતા પહેલા સહસ્ત્રાબ્દીઓ સુધી અખંડ મૌખિક પરંપરા દ્વારા તેનું સંરક્ષણ ભારતીય ઉપખંડમાં તેના સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ વિશે ઘણું બધું બોલે છે. બે. ઋગ્વેદ મૂળભૂત રીતે સ્તોત્રોનો સંગ્રહ છે, જેને સૂક્ત તરીકે ઓળખવામાં આવે છે, જે વૈદિક દેવતાઓના વિવિધ દેવતાઓને સમર્પિત છે. તે દસ પુસ્તકો અથવા મંડલોમાં ગોઠવાયેલ છે, જે લંબાઈ અને ઉંમરમાં બદલાય છે. મંડલ બેથી સાત સૌથી જૂના માનવામાં આવે છે અને કુટુંબ ગ્રંથો બનાવે છે, કારણ કે તે મુખ્યત્વે ચોક્કસ ઋષિ ઋષિ પરિવારોને આભારી છે. મંડલ એક અને દસ સામાન્ય રીતે તાજેતરના ઉમેરાઓ માનવામાં આવે છે, જ્યારે મંડલ આઠ અને નવમાં વિવિધ મૂળના સ્તોત્રો છે. કુલ મળીને ઋગ્વેદમાં એક હજાર અઠ્ઠાવીસ સ્તોત્રો, અગિયાર વલખિલ્ય સ્તોત્રો સહિત છે, જેમાં આશરે દસ હજાર છસો શ્લોકો છે. કવિતાનો આ વિશાળ સંગ્રહ પ્રારંભિક વૈદિક આર્યોની ધાર્મિક માન્યતાઓ, સામાજિક માળખા અને વૈશ્વિક સમજણમાં એક અનોખી બારી પ્રદાન કરે છે. ત્રણ. ઋગ્વેદનો કેન્દ્રીય વિષય દેવતાઓ તરીકે મૂર્તિમંત વિવિધ કુદરતી શક્તિઓની પૂજા અને આહ્વાનની આસપાસ ફરે છે. આમાં મુખ્ય છે ઇન્દ્ર, દેવતાઓનો રાજા, જે ગર્જના, યુદ્ધ અને વરસાદ લાવનાર સાથે સંકળાયેલા છે; અગ્નિનો દેવ, અગ્નિ, જે મનુષ્યો અને દેવતાઓ વચ્ચે સંદેશવાહક તરીકે કાર્ય કરે છે અને યજ્ઞ વિધિઓનું કેન્દ્રીય સ્થાન છે; અને સોમ, એક છોડ અને દેવતા બંને, જે અમરત્વ અને દૈવી સમજ આપે છે તેવું માનવામાં આવતા ધાર્મિક પીણા સાથે સંકળાયેલ છે. અન્ય મહત્વપૂર્ણ દેવતાઓમાં વરુણ, બ્રહ્માંડિક ક્રમ, સૂર્ય, સૂર્ય ઉષા પ્રભાત, વાયુ પવન, રુદ્ર તોફાન, પાછળથી શિવ અને અશ્વિન, દૈવી જોડિયા શામેલ છે. આ સ્તોત્રો મુખ્યત્વે રક્ષણ, સમૃદ્ધિ, આરોગ્ય, લાંબા આયુષ્ય, સંતાન અને યુદ્ધોમાં વિજય માટે પ્રાર્થના છે. ચાર. ઋગ્વેદમાં ધાર્મિક પાસું સર્વોપરી છે. પૂજારીઓ, હોતરો દ્વારા કરવામાં આવતા વિસ્તૃત અગ્નિ યજ્ઞો યજ્ઞો દરમિયાન આ સ્તોત્રોનું ઉચ્ચારણ કરવામાં આવતું હતું. આ બલિદાનોને બ્રહ્માંડિક ક્રમ, રીત જાળવવા અને દેવતાઓને પ્રસન્ન કરવાના સાધન તરીકે જોવામાં આવતા હતા, જેનાથી માનવ બાબતોમાં તેમનો પરોપકારી હસ્તક્ષેપ સુનિશ્ચિત થાય છે. મંત્રોનો ચોક્કસ જાપ દેવતાઓને આહ્વાન કરે છે અને તેમની શક્તિઓને અનલોક કરે છે તેવું માનવામાં આવતું હતું. ઋગ્વેદ ફિલસૂફી અને બ્રહ્માંડશાસ્ત્રના તત્વો ધરાવતું હોવા છતાં, મૂળભૂત રીતે ધાર્મિક પ્રદર્શન માટે રચાયેલ એક ધાર્મિક ગ્રંથ છે.
તે વિસ્તૃત બલિદાન વિધિઓ માટે પાયો નાખે છે, જે પછીના વૈદિક અને બ્રાહ્મણ પરંપરાઓનું લક્ષણ બની ગયું. પાંચ. તેની ધાર્મિક સામગ્રી ઉપરાંત, ઋગ્વેદ પ્રારંભિક વૈદિક લોકોના સમાજ અને વિશ્વ દૃષ્ટિકોણમાં અમૂલ્ય આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. તે પશુપાલન સમાજનું ચિત્રણ કરે છે, જેમાં પશુધન, કૃષિ અને આદિવાસી સંગઠન પર ભાર મૂકવામાં આવે છે. રથ, શસ્ત્રો અને યુદ્ધોના સંદર્ભો તેમની સંસ્કૃતિમાં યુદ્ધના પાસા સૂચવે છે. સ્તોત્રો રીતા, બ્રહ્માંડિક વ્યવસ્થા, ધર્મ, ન્યાયી આચરણ અને કર્મ, ક્રિયા અને તેના પરિણામો જેવા ખ્યાલોને પણ સ્પર્શે છે, જો કે આ ખ્યાલો પછીના હિન્દુ ગ્રંથોમાં વધુ સંપૂર્ણ રીતે વિકસિત થયા છે. રૂપક અને છબીઓથી સમૃદ્ધ કાવ્યાત્મક ભાષા પ્રકૃતિ સાથેના ઊંડા જોડાણ અને માનવ સ્થિતિના આતુર અવલોકનને પ્રતિબિંબિત કરે છે. છ. અનુગામી ભારતીય ધાર્મિક અને દાર્શનિક પરંપરાઓ પર ઋગ્વેદનો પ્રભાવ અપાર છે. તે હિન્દુ ધર્મનો પાયો બનાવે છે. તેના ઘણા દેવતાઓ, ખ્યાલો અને ધાર્મિક વિધિઓ સમકાલીન પ્રથાઓમાં પડઘો પાડતા રહે છે. અસ્તિત્વની પ્રકૃતિ, બ્રહ્માંડની ઉત્પત્તિ દા. ત. મંડલા દસમાં નાસાદીય સૂક્ત અને માનવતા અને દૈવી વચ્ચેના સંબંધ વિશેની દાર્શનિક પૂછપરછ, ઉપનિષદો અને પછીના વેદાંત જેવી હિન્દુ દાર્શનિક શાળાઓ માટે પાયો નાખ્યો. જ્યારે વિસ્તૃત વૈદિક યજ્ઞોનું સીધું પ્રદર્શન ઘટ્યું છે, ત્યારે વેદોને પ્રગટ સત્ય તરીકે માનવાનો આદર રૂઢિચુસ્ત હિન્દુ ધર્મનો પાયાનો પથ્થર રહ્યો છે. સાત. નિષ્કર્ષમાં, ઋગ્વેદ ફક્ત એક પ્રાચીન ધાર્મિક ગ્રંથ નથી, તે ભારતના આધ્યાત્મિક અને બૌદ્ધિક વારસાનો જીવંત પુરાવો છે. તેના સ્તોત્રોમાં એક સંસ્કૃતિની ઉગ્ર ભક્તિ, ગહન શાણપણ અને વૈશ્વિક આંતરદૃષ્ટિનો સમાવેશ થાય છે, જેણે આપણે હવે જેને ભારતીય ધર્મ તરીકે સમજીએ છીએ તેના સારને આકાર આપ્યો. વિદ્વાનો અને અનુયાયીઓ દ્વારા તેનો સતત અભ્યાસ અને પાઠ વૈશ્વિક આધ્યાત્મિકતાના વિશાળ અને વૈવિધ્યસભર ટેપેસ્ટ્રીમાં તેની કાયમી શક્તિ અને સુસંગતતા પર ભાર મૂકે છે.